આવીને ચાલ્યા જતા દુઃખનું આવાગમન પણ નિરંતર હતું. કલ્પના જો કરું તો એ પાસે હતી, કલ્પના જો કરું તો એ પાસે હતી, પણ હકીકતમાં બહુ મોટું અંતર હતું. એમની યાદની કોઈ સીમા નથી, એમની યાદની કોઈ સીમા નથી, મન અમારું પણ એક સમંદર હતું. હૃદયમાં કાયમી સમભાવ આવે, સમભાવ એટલે સદભાવ. હૃદયમાં કાયમી સમભાવ આવે, હૃદયમાં કાયમી સમભાવ આવે તો જીવનમાં ઘણો બદલાવ આવે. તમારી જાતને તો ધન્ય માનો, તમારી જાતને તો ધન્ય માનો, અરીસાનો અગર પ્રસ્તાવ આવે. આ અરીસો એટલે કોણ? કે તમને જે કાયમ સાચું કહે છે. તમારા ગુરુજન હોય, તમારા વડીલો હોય, માતા પિતા હોય, અને જો સાચુકલો જે અરીસો, જે આઈનાની વાત છે, જો એમાં જોઈને તમે તમારી જાતને સાચી ઓળખી શકતા હોય તો એ પણ અરીસો. તમારી જાતને તો ધન્ય માનો, અરીસાનો અગર પ્રસ્તાવ આવે. કદી ઈશ્વરને મેં જોયા નથી પણ, કદી ઈશ્વરને મેં જોયા નથી પણ સ્મરી લઉં છું હું જ્યારે તાવ આવે. બીજા બે શેર છે. અહમનું મૂળ બાળવામાં વાર લાગશે, અહમનું મૂળ બાળવામાં વાર લાગશે, સહજ અને સરળ થવામાં વાર લાગશે. અહમનું મૂળ બાળવામાં વાર લાગશે, સહજ અને સરળ થવામાં વાર લાગશે. આ છોકરીનો આઈનો છે, વ્યસ્ત તો હશે. આ છોકરીનો આઈનો છે, વ્યસ્ત તો હશે, નિખાર સેજ આવવામાં વાર લાગશે. Thank you. બીજી એક ગઝલના થોડા શેર છે. કૃપા એવી કરો કે કાયમી એવી સફર આવે, કૃપા એવી કરો કે કાયમી એવી સફર આવે, ઘરેથી નીકળું ને એમનું રસ્તામાં ઘર આવે. કૃપા એવી કરો કે કાયમી એવી સફર આવે, ઘરેથી નીકળું ને એમનું રસ્તામાં ઘર આવે. ભલે હમણાં વસંતોમાં બધું રળિયામણું લાગે, ભલે હમણાં વસંતોમાં બધું રળિયામણું લાગે, સબર દેજો મને ત્યારે કે જ્યારે પાન ખરાવે. કે જેવા હોઈએ એવી જ લાગે આપણે દુનિયા, કે જેવા હોઈએ એવી જ લાગે આપણે દુનિયા. અમી હો આંખમાં તો દ્રશ્ય સૌ ઉર્મી સભર આવે. તમે આવો નહીં તો આ ગઝલ મક્તા વિના રહેશે. મક્તા એટલે ગઝલનો છેલ્લો શેર. તમે આવો નહીં તો આ ગઝલ મક્તા વિના રહેશે, ભલે લાખણને સાંભળવા અહીં આખું નગર આવે.
બીજી ગઝલ છે. આમ જુઓ તો જાપ કરે છે, આમ જુઓ તો જાપ કરે છે, યાદ મને ચૂપચાપ કરે છે. આમ જુઓ તો જાપ કરે છે, યાદ મને ચૂપચાપ કરે છે. માં છે એ મમતા વરસાવે, માં છે એ મમતા વરસાવે, બાકી સગળું બાપ કરે છે. માં છે એ મમતા વરસાવે, માં છે એ મમતા વરસાવે, બાકી સઘળું બાપ કરે છે. સાંજે એ પણ સત્સંગ કરશે, સાંજે એ પણ સત્સંગ કરશે, આખો દી જે પાપ કરે છે.
સાંજે
કોઈ ભલા પામ્યું છે એને, કોઈ ભલા પામ્યું છે એને, તું શાને સંતાપ કરે છે?
કોઈ હા, ક્યા વાત.
એણે એક જ ભૂલ કરી હતી,
એને
એણે એક જ ભૂલ કરી હતી, કાયમ પશ્ચાતાપ કરે છે.
વાહ, બહુત અચ્છે કવિ, બહુ સરસ છે.
આ ભૂલ.